ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એવા પ્રકારની ફરિયાદ આવેલી હતી જેની અંદર જે ફરિયાદી હતા એ એમની વિગત એવી હતી કે એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલી હતી સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે જે અશ્લીલ હરકત કરનાર જે સરકારી શિક્ષક હતા એમની ઓળખાણ થતાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને આવી હરકત

વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી અને એમને સારી રીતે અડપલા કરેલા છે અને તેઓ લગભગ દસેક વર્ષથી પોતે આ ફરજ બજાવી રહ્યા છે આની અંદર માતાનું પ્રાથમિક પૂછપરછમાં એવું આવ્યું હતું કે દીકરીને થોડો દુખાવો થતો હતો એના અનુસંધાનમાં એમને કોઈને બતાવ્યું અથવા પૂછ્યું ત્યારે દીકરી સાચું બોલે છે અને કહે છે કે મારી સાથે લગભગ દસેક દિવસથી આ પ્રકારનું થાય છે પછી માતાએ દીકરી સાથે ફરિયાદ આપી નથી સર ફરિયાદ બાદ અન્ય કોઈ ભોગ બનનાર સામે આવ્યા હોય અન્ય કોઈ વિદ્યાર્થીની સાથે આવું કર્યું હોય એવું કંઈ સામે આવ્યું છે કે ગઈકાલે આપણે ફરિયાદ દાખલ કરેલ છે ફરિયાદ અનુસંધાનમાં આગળની તપાસ ચાલુ છે હજુ સુધી અમને કોઈ સાથે આવું થયેલું છે કે કેમ એવી ઘટના બહાર આવેલ નથી પરંતુ એવી ઘટના બહાર આવશે ત્યારે એની પણ ઊંડાણપૂર્વક તપાસ થશે આ બનાવની અંદર ગંભીર બનાવ છે કડક સજા થઈ શકે એ માટે કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલો છે ને પુરાવાની જો વાત કરવામાં આવે તો કયા પ્રકારના પુરાવા કરવામાં આવે સદર ગુનાના અનુસંધાનમાં બીએનએસએસ બે હજાર ત્રેવીસની જે નવી જોગવાઈઓ છે એના અનુસંધાનમાં ચોસઠ જે ત્રણસો છોતેર જૂની છે એની જોગવાઈના અનુસંધાનમાં છે સાથે સાથે ભોગ બનનારની ઉંમર નાની હોય પોક્ષોની કલમો પણ એડ કરવામાં આવેલી છે અને સદર બાબતમાં ઈ સાક્ષનો પણ ઉપયોગ કરી ભોગ બનનાર અને ફરિયાદી નાઓના નિવેદન પણ લેવામાં આવેલ છે અને નામદાર કોર્ટ રૂપનું પણ આમના નિવેદન ભવિષ્યમાં તપાસના કામે લેવામાં આવશે એટલે આરોપીને કડકમાં કડક સજા થાય માટેની તૈયારી કરવામાં આવી છે આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે મેરિટ છે કુવારા છે અને બાળકો છે શું છે હા આરોપી છે એમના બે બાળકો છે અને એક એક અને બેનોર બાળક છે